Shri Ganpati Shankar Ichchharam Majmudar Public Charitable Trust દ્વારા સંચાલિત શ્રીમતી અતિલક્ષ્મી ગણપતિ શંકર મજમુદાર થેલેસેમિયા ટ્રાન્સફ્યુઝન સેન્ટર ખાતે વર્લ્ડ થેલેસેમિયા ડે નિમિત્તે બાળકો સાથે ઉજવણી કરવામાં આવી. એક નાનકડા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રીમતી અતિલક્ષ્મી ગણપતિ શંકર મજમુદાર થેલેસેમિયા ટ્રાન્સફ્યુઝન સેન્ટર, કે જે ગોપીપુરા, સુભાષ ચોક, કામનાથ મહાદેવ મંદિરની સામે આવેલું છે. આ સેન્ટરમાં 250થી વધારે થેલેસેમિયા પીડિત બાળકોને બધા જ પ્રકારની ટ્રીટમેન્ટ, એટલે કે લોહી ચડાવવું, દવા, ઇન્જેક્શન્સ, પેથોલોજીકલ ટેસ્ટ, આ બધું જ સંપૂર્ણપણે ફ્રી અપાય છે. સંસ્થાના પ્રમુખ દાતા શ્રી વિરેન્દ્રભાઈ મજમુદાર ઉર્ફે બટુક કાકા દ્વારા ચલાવાતા આ સેન્ટરમાં ડોક્ટર અંકિત પરમાર તબીબ તરીકે સેવા આપે છે. કામગીરી શ્રી અંકુરભાઈ શાહની દેખરેખ હેઠળ થાય છે. દરરોજ લગભગ 12થી 15 બાળકોને બ્લડ ટ્રાન્સફ્યુઝન અપાય છે. ઘણા બાળકોને 15, 17, 18 દિવસે લોહી ચઢાવવું પડતું હોય. વાર્ષિક લગભગ 3,500થી 4,000 યુનિટ રક્ત ચઢાવાય છે. આયર્ન મેન્ટેન કરવાની દવા, પીડિત બાળકોને લગતી બીજી બધી દવાઓ, ઇન્જેક્શન્સ ડોક્ટર અંકિત પરમારના માર્ગદર્શન અપાય છે. આજરોજ તારીખ 8મી મેના બુધવારના વર્લ્ડ થેલેસેમિયા ડે હોય, સવારે 10 વાગે સંસ્થાના થેલેસેમિયા ટ્રાન્સફ્યુઝન સેન્ટર પર બાળકો સાથે ઉજવણી રૂપે એક નાનકડા કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં બાળકો સાથે કેક કટિંગ કરી, નાસ્તો કરાવી પીડિત બાળકોના જીવનમાં ઉલ્લાસ આવે એવા પ્રયત્ન કરાયા. ઉપરોક્ત કાર્યક્રમમાં લોજ હેમિલ્ટન ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ ધમણવાલા, માણેક દાદી શેઠ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઝવારે વાડિયા સાહેબે હાજર રહી ડોનેશન પણ આપ્યું. બાળકોનો ઉત્સાહ પણ વધાર્યો.
મારું નામ સંભવ મહેતા છે. હું એક થેલેસેમિયા મેજર પેશન્ટ છું. આજે અહીં અતિલક્ષ્મી ઈચ્છારામ મજમુદાર ચેરિટેબલ ટ્રસ્ટમાં 8 મે એટલે કે વર્લ્ડ થેલેસેમિયા ડેના દિવસે અહીંયા એક બાળકો માટે ઉજવણી કરવાનો રાખ્યો છે કાર્યક્રમ. વર્લ્ડ થેલેસેમિયા ડે 8 મેના દિવસે ઉજવાય છે. થેલેસેમિયા એક આનુવંશિક રોગ છે, જે બે માઇનોર માતા અને પિતા જ્યારે લગ્ન કરે છે અને જ્યારે એમનું બાળક આવે છે તો એમાં 25% ચાન્સીસ થેલેસેમિયા મેજર આવવાનો છે, જેમાં બાળકોને દર 15 દિવસે બ્લડ ટ્રાન્સફ્યુઝન લેવું પડે છે. માત્ર બ્લડ ટ્રાન્સફ્યુઝન એક ઇલાજ નથી, સાથે સાથે એમની મોંઘા મોંઘી ઇન્જેક્શન દવાઓ, ઇન્જેક્શનો લેવા પડે છે, દવાઓ લેવી પડે છે, જેને કારણે એમને શરીરને સ્વસ્થ રાખી શકાય. ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર ચેરિટેબલ ટ્રસ્ટના ત્યાં બ્લડ ટ્રાન્સફ્યુઝન લઈએ છીએ. અહીં અમને તદ્દન ફ્રીમાં બ્લડ ટ્રાન્સફ્યુઝન આપવામાં આવે છે, સાથે સાથે અમને દવાઓ પણ આપવામાં આવી રહી છે. અહીંયા 200થી 250 પેશન્ટો દર મહિને, દર 15 દિવસે બ્લડ ટ્રાન્સફ્યુઝન લઈ રહ્યા છે. આઈ વિટનેસના માધ્યમથી આપ સૌને જણાવવા માંગીશ અમે જે બ્લડની ટ્રાન્સફ્યુઝન માટે જે બ્લડની જરૂર પડે છે તે કોઈ ફેક્ટરીમાં નથી બનતું, એ હ્યુમન બોડી દ્વારા જ પ્રાપ્ત થાય છે. તો હું આપ સૌને વિનંતી કરીશ, પ્લીઝ બ્લડ ડોનેટ કરો, જેથી અમારા બાળકોની 15 દિવસની જિંદગી આગળ સારી એવી અમારી ચાલી શકે. અને સાથે સાથે થેલેસીમિયા માઇનોર બી ટેસ્ટ કરાવો, જેથી આવનારું બાળક કોઈ થેલેસીમિયા મેજર ન થાય અને એને પણ બ્લડની કોઈ પ્રોબ્લેમ ન થાય.
मेरा नाम राउत विश्व कल्याणी है। मैं यहाँ से ब्लड ट्रांसफ्यूज़न करवा रही हूँ हर 15 दिन में। अभी मैं कॉलेज सेकेंड ईयर में हूँ, बीकॉम। ऐसा नहीं है कि जो थैलेसीमिया पेशेंट है वो कुछ कर नहीं सकते, पढ़ नहीं सकते, लिख नहीं सकते। वो भी कुछ भी कर सकते हैं। अगर उनका भी इच्छा शक्ति हो कुछ करने का तो वो कुछ भी कर सकते हैं। वो भी नॉर्मल बच्चों के जैसे ही पढ़ सकते हैं, लिख सकते हैं, जो भी उनको हासिल करना है वो कर सकते हैं। और मैं कहना चाहूँगी कि सब यहाँ पर जितने भी हैं बच्चे बहुत मेहनती हैं और सब कुछ ना कुछ करना चाहते हैं, सब पढ़ाई लिखाई कर रहे हैं। और मैं ये कहना चाहूँगी सबको कि ब्लड डोनेट करो, क्योंकि वो कहीं फैक्ट्री में नहीं बनता, वो ह्यूमन बॉडी से ही मिलता है। तो आप अगर ब्लड डोनेट नहीं करोगे तो फिर ये बच्चे यहाँ पे जितने ट्रांसफ्यूज़न ले रहे हैं उनको ब्लड नहीं मिलेगा। तो प्लीज़ ब्लड डोनेट करो।
આજે 8 મે વિશ્વમાં <clears throat> thalassemia દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ પર્ટિક્યુલરલી આખા વિશ્વમાં થેલેસેમિયા બીમારી અને થેલેસેમિયા પેશન્ટો કઈ પરિસ્થિતિમાંથી પસાર થાય છે એની વિશે જાગૃત કરવા માટે મનાવવામાં આવે છે.
આજે અહીંયા કેટલા બાળકો તમારે અહીંયા ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે?
આજે આ સેન્ટરમાં 210થી વધારે થેલેસેમિયા બાળકો, 250થી વધારે સિકલ સેલ જેટલા બાળકો આપણા સેન્ટર પર અહીંયા ટ્રીટમેન્ટ લે છે.
આજે લોકો બ્લડ ડોનેશન નથી કરી રહ્યા, તેનાથી લોકોને શું ફરક પડે અને શેના માટે કરવું જોઈએ બ્લડ ડોનેશન?
બ્લડ ડોનેશન આપણે બે કારણોથી કરવું જોઈએ. એક, પોતાના માટે, કેમ આપણને ક્યારે અને કઈ સ્થિતિમાં બ્લડની જરૂર પડી જાય એ આપણને ખબર નથી, તો એ પરિસ્થિતિમાં કોઈ બીજાએ બ્લડ ડોનેટ કરેલું છે તે જ આપણને કામ આવે છે, તો એ માટે આપણે એક બ્લડ ડોનેટ કરવું જોઈએ. અને બીજું, આ થેલેસેમિયા બાળકો માટે ઓક્સિજન કરતાં પણ વધારે બ્લડની જરૂર પડે છે. એ લોકોનું જિંદગી જ બ્લડ પર ટકેલું છે. એ લોકોને દર 3થી 4 અઠવાડિયે બ્લડની જરૂર પડે છે, તો જ એ લોકો જિંદગી જીવી શકે છે. તો આવા બાળકોને જીવનદાન આપવા માટે દરેક વ્યક્તિએ અચૂક બ્લડ ડોનેશન કરવું જોઈએ.